સાળંગપુરનું કષ્ટભંજન હનુમાન મંદિર ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં બારેમાસ ભક્તોનો ધસારો રહેતો હોય છે. તેમાં પણ હનુમાન દાદાનો શનિવાર હોય તો વધુ ભીડ રહેતી હોય છે. અમદાવાદથી ગુજરાતના બધા જ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સાળંગપુર હનુમાન મંદિરના દર્શને આવતા હોય છે. આવામાં સાળંગપુર મંદિરની સલામતી માટે મોટો નિર્ણય લેવાયો છે. બોટાદ જિલ્લામાં આવેલા સેન્સિટિવ ઝોન સ્થળો વિસ્તાર પાસે પરવાનગી વગર ડ્રોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બોટાદ જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા આ જાહેરમાં પ્રસિદ્ધ કરાયું છે, જેમાં બોટાદ સાળંગપુર મંદિર સહિત જિલ્લામાં કુલ અઠ્ઠાવન સ્થળોને રેડ યલો ઝોનમાં મૂકવામાં આવ્યા છે. બોટાદમાં આવેલા સેન્સિટિવ ઝોન પાસે પરવાનગી વગર ડ્રોનના ઉપયોગ પર પ્રતિબંધ લગાવાયો છે. જિલ્લા અધિક મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં બોટાદ જિલ્લામાં કુલ અઠ્ઠાવન સ્થળોને રેડ યલો ઝોનમાં મૂકવામાં આવ્યા છે. બોટાદ અને ગઢડા તાલુકામાં આવેલા મોટા ડેમો પર પણ પ્રતિબંધ મુકાયો છે. જાહેરનામામાં જણાવ્યું છે કે જાહેરનામાનો ભંગ કરવા બદલ ફોજદારી અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.